તો Rajkot મંગળા રોડ પર ફાયરિંગનો મામલો, પોલીસે મુખ્ય સૂત્રધાર સહિત ત્રણને ઝડપી પાડ્યા. પેંડા ગેંગના મુખ્ય સૂત્રધારને પોલીસે ઝડપી પાડ્યા. રાજપાલા ઉર્ફે રાજો જાડેજા, દિનેશ ઉર્ફે કાંચાને ઝડપ્યો છે. અલકાફ જુનાગઢીને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી. તો આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ફાયરિંગનો આ મામલો રાજકોટની ઘટના છે, જ્યાં પોલીસે મુખ્ય સૂત્રધાર સહિત ત્રણને ઝડપી પાડ્યા છે. તો આ સાથે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે. રાજકોટના મંગળા રોડ પર ફાયરિંગની ઘટના બની હતી. પેંડા ગેંગના મુખ્ય સૂત્રધારને પોલીસે ઝડપી પાડ્યા છે. રાજપાલા ઉર્ફે રાજો જાડેજા, દિનેશ ઉર્ફે કાંચાને ઝડપ્યો છે. રાજકોટના મંગળા રોડ પર ફાયરિંગનો આ મામલો છે.
રોડ પર થયેલા ફાયરિંગ મામલે હાલ એસઓજી દ્વારા જે વધુ જે 3 આરોપી છે તેની ધરપકડ કરવામાં આવી છે. હાલ 2 આરોપી છે જેમને Rajkot જે રિકન્સ્ટ્રક્શન માટે છે તે લાવવામાં આવ્યા છે. એસઓજી દ્વારા આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે એસઓજી પોલીસ છે તે આરોપીને રિકન્સ્ટ્રક્શન માટે ઘટના સ્થળે છે તે પહોંચી છે અને ત્યારબાદ જે રીતના તેમને ફાયરિંગ થયા હતા અને જે ફરાર થયા હતા આરોપીઓ તેને લઈને આખી વિગત છે તે સામે આવી રહી છે. મંગળા રોડ ઉપર પેંડા ગેંગ અને મૂર્ખા ગેંગ વચ્ચે જે ફાયરિંગની ઘટના બની હતી તેમાં પેંડા ગેંગના મુખ્ય સૂત્રધાર છે રાજપાલ ઉર્ફે રાજો જાડેજા અને દિનેશ ઉર્ફે કાચો છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. સાથે તેને આશરો આપનાર અલકાફ જુનાગઢી છે તેની પણ ધરપકડ કરવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે આગળ આવી રહ્યો છે તે રાજપાલ ઉર્ફે રાજો છે, જે ના મુખ્ય સૂત્રધાર તરીકે પેંડા ગેંગમાં છે તે સામેલ હતો. સાથે જે દિનેશ ઉર્ફે કાચો છે તેને પણ હાલ ઘટના સ્થળે લાવવામાં આવ્યા છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો, એસઓજી પોલીસ દ્વારા હાલ જે તેની પૂછપરછ કરવામાં આવી છે. જે ફાયરિંગની ઘટના બની હતી, વહેલી સવારે અંધાધૂંધી ફાયરિંગ થયા હતા. બંને ગેંગો વચ્ચે જે ગેંગ વોર ચાલી રહી હતી તેમાં આ ત્રીજી ઘટના હતી. અગાઉ પણ 2 વખત બંને પક્ષો દ્વારા સામ સામે ફાયરિંગની ઘટના બની ચૂકી છે અને તેમાં જે કહી શકાય કે ફરિયાદો નોંધાણી હતી. જોકે આ ત્રીજી ઘટના જે મંગળા રોડ ઉપર પ્રગતિ હોસ્પિટલ પાસેની જે ઘટના હતી તેમાં સામ સામે ફાયરિંગ આડેધડ થયા હતા. તેમાં આખો આ મામલો મોડી રાત્રિના બન્યો હતો. જો કે પોલીસને પણ જાણ નથી, પરંતુ મીડિયા સમક્ષ આખી આ વાત આવતા સમગ્ર ઘટનાના સીસીટીવીની ચકાસણી થઈ હતી ને સીસીટીવી ફૂટેજમાં જે ફાયરિંગના નિશાનો છે તે જોવા મળ્યા હતા ને ખાલી કાર્ટીજ છે તે પણ મળી આવ્યા હતા ને તેના આધારે પોલીસ પોતે ફરિયાદી બની હતી અને પોતે જ ફરિયાદી બની અને આખા મામલાની તપાસ છે તે એસઓજીને સોંપવામાં આવી હતી. અને એસઓજી દ્વારા અત્યાર સુધીમાં લગભગ 8 જેટલા આરોપી છે તે પેંડા ગેંગના ઝડપી પાડવામાં આવ્યા છે, તો મુરઘા ગેંગના 4થી વધુ આરોપી છે તે ઝડપી પાડવામાં આવ્યા છે. વધુ 3 આરોપી છે તે ઝડપી પાડવામાં આવ્યા છે અને જેમાં મુખ્ય સૂત્રધાર છે રાજપાલ ઉર્ફે રાજો જાડેજા છે, તેની પણ હાલ એસઓજી દ્વારા ધરપકડ છે તે કરવામાં આવી છે. જે રીતના સૂત્રો પાસેથી માહિતી મળી છે કે રાજપાલ છે તે પોતે જ્યારે ફાયરિંગની ઘટના બની ને ભાગવા માટે બુરખો પહેરીને ભાગ્યા હોવાની વિગત છે તે પણ હાલ સામે આવી છે. એટલે કહી શકાય કે રાજો છે તે બુરખો પહેરીને ભાગ્યો હતો અને જે કોઈને દેખાય નહીં તે રીતના તે ગલીઓમાંથી ભાગ્યો હતો. એટલે જે રીતના કહી શકાય કે હાલ પોલીસે આ તમામ આરોપીઓ છે તેને એક બાદ એક ધરપકડ કરવામાં આવી છે. તો બીજી બાજુ પોલીસ દ્વારા આ બંને ગેંગો વચ્ચે ગુજસી ટોક હેઠળ ફરિયાદ નોંધવાની પણ તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે. આગામી સમયમાં આ બંને ગેંગો વચ્ચે ગુજસી ટોક છે તેની ફરિયાદ પણ નોંધાઈ શકે છે. એટલે કહી શકાય કે ગેંગની સામે Rajkot પોલીસ છે તે ફૂલ એક્શન મોડમાં જોવા મળી છે. પોલીસ દ્વારા હાલ એક બાદ એક કડક કાર્યવાહી છે તે Rajkot શહેરમાં જોવા મળી છે. એટલે કહી શકાય કે Rajkot શહેરમાં જે આરોપીઓની સામે જે કહી શકાય કે લાવવામાં છે, હાલ દોરડા બાંધ્યા છે અને જે રીતના કહી શકાય કુખ્યાત ગેંગના આરોપીઓ છે અને તેમની હાથમાં હથકડીઓ છે તે પણ જોવા મળી છે. કારણ કે આ દ્રશ્યો સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જે રીતના કહી શકાય કે Rajkot શહેરની અંદર જે આરોપીઓની સામે પોલીસે કાયદાની દંડો છે તે ઉગામ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, Rajkot.
આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. કાયદાના પાઠ ભણાવવામાં આવ્યા. આ તમામ આરોપીઓને ફાયરિંગની આ ઘટના બની હતી.